પ્રોટીન વિટામિનથી ભરપૂર વિસરાતી આ વાનગી વર્ષો વર્ષથી બનાવવામાં આવે છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ઉત્તરાયણ સ્પેશિયલ એકદમ પરફેક્ટ સાત ધાનનો તીખો ખીચડો. આપણા પૂર્વજો, આપણા દાદી નાની વર્ષો વર્ષ આ ખીચડો ઉત્તરાયણ પર બનાવતા અને આપણે એની વિસરાતી આ વાનગી બનાવીશું. એકદમ પરફેક્ટ માપ સાથે બનાવીશું. જો તમે ક્યારેય ઉત્તરાયણ પર આ ખીચડો ટ્રાય ના કર્યો હોય તો જરૂરથી કરજો. તો ચાલો બનાવી. ખીચડો બનાવવા માટે પરફેક્ટ માપ જોઈ લઈએ. એના માટે બે ટેબલ સ્પૂન ઘઉંના ફાડા, બે ટેબલ સ્પૂન બાજરો, બે ટેબલ સ્પૂન જુવાર અને બે ટેબલ સ્પૂન તુવેરની દાળ લેશું. બે ટેબલ સ્પૂન મગ લેશું. તો અહીંયા સાત ધાન આપણે કોઈ પણ લેવાના છે. બે ટેબલ સ્પૂન ચણા લેશું અને હું ચોખાના બદલે બે ટેબલ સ્પૂન મઠ લઉં છું. તો અહીંયા મારા સાત ધાન કમ્પ્લીટ થઈ ગયા. તમે કોઈ પણ સાત ધાન લઈ શકો છો. તો આ સાત ધાન મેં અહીંયા આખા લીધા છે. તમે એને મિક્સર જારમાં અધકચરા વાટીને પણ લઈ શકો છો, પણ હું આગલી રાતે પલાળવાની છું એટલા માટે હું બધા ધાનને આખા જ લઉં છું. અને હવે આપણે આ બધા ધાનને મિક્સ કરી અને આ ખીચડાને મિક્સ કરી અને તમે રાખી પણ શકો છો. જ્યારે ખીચડો બનાવવો હોય ત્યારે એમાંથી બનાવી શકાય. હવે આ ખીચડાને આપણે પાણી એડ કરી સરસ એવો ધોઈ લેશું. પછી આપણે એમાં પાણી એડ કરી અને આ ખીચડાને આપણે એક રાત માટે પલળવા માટે રાખી દઈશું. તો એક રાતમાં બધા જ ધાન સરસ એવા પલળી જશે, એટલે આપણે ખીચડાને ખાંડવાની જરૂર નથી. તો એક રાત પછી તમે જુઓ, ખીચડો સરસ એવો પલળી ગયો છે. આ એકદમ સરસ બધા ધાન ફૂલી ગયા છે. જો તમારે ચોખા એડ કરવા હોય તો આ સમયે તમારે ચોખાને ધોઈને એડ કરી દેવાના. આખી રાત ચોખાને પલાળવાના નહીં, નહીંતર એ તૂટી જશે અને ખીચડો એકદમ પરફેક્ટ છૂટો છૂટો નહીં બને. હવે અહીંયા બધા ધાનમાંથી આપણે પાણી કાઢી લીધું અને હવે આપણે એને કુકરમાં એડ કરીશું. બાફવા માટે સ્વાદ પ્રમાણે મીઠું અને થોડો હળદર પાવડર એડ કરીશું અને આપણે એક કપ ધાન લીધું હતું એના સામે આપણે અઢી કપ પાણી એડ કરીશું, એટલે પરફેક્ટ રસાદાર આ ખીચડો તૈયાર થશે. સારી રીતે મિક્સ કરી કુકરનું ઢાંકણ બંધ કરી અને ચાર વિસલ મીડિયમ ફ્લેમ ઉપર કરી લેશું. ત્યાં સુધીમાં આપણે ખીચડામાં એડ કરવાના બીજા શાકભાજી પણ બાફી લઈએ. તો એના માટે આપણે વન ફોર્થ કપ વટાણા, વન ફોર્થ કપ લીલા ચણા, વન ફોર્થ કપ લીલી તુવેર અને વન ફોર્થ કપ મેં અહીંયા પાપડીના દાણા લીધા છે. તમારી પાસે જે પણ દાણાવાળા શાકભાજી હોય એ એડ કરવા હોય તો એ કરી શકાય. મીઠું એડ કરી અને આપણે પાંચ મિનિટ માટે બફાવા દઈશું. પાંચ મિનિટ પછી તમે જુઓ, ચણાના લીધે આ પાણી કાળું થઈ જશે અને બધા દાણા સરસ એવા બફાઈ ગયા. એકદમ સરસ દાણા બધા લીલા હશે, પણ અંદરનું જે પાણી છે એ કાળું છે, એટલા માટે આપણે એને કાઢી નાખીશું. અને અહીંયા આપણું કુકર પણ સરસ એવું ચાર વિસલ થઈ અને ઠંડુ કરી લીધું છે મેં. તો આપણે ખોલીને ચેક કરી લઈએ તો આપણો ખીચડો પાણી સહિત એકદમ સરસ એવો બફાઈ ગયો છે અને પાણી પણ એકદમ પરફેક્ટ છે. તો હવે આપણે ખીચડો વઘારવા પહેલાં મસાલો તૈયાર કરી લઈએ. મિક્સર જારમાં લસણની કળી, બે તીખી લીલી મરચી અને એક ટુકડો આદુનો એડ કરી અને એનો મસાલો તૈયાર કરી લેશું. તો મસાલો મિક્સર જારમાં મેં ક્રશ કરી લીધો છે. હવે ખીચડાનો વઘાર કરવા માટે આપણે એક મોટી પેન લેશું, એમાં બે ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તો ખીચડામાં તેલ ખૂબ જ ઓછું હોય છે. હવે આપણે તેલ ગરમ થાય એટલે એમાં રાઈ, તમાલપત્ર, તજનો ટુકડો, થોડા લવિંગ અને સાતથી આઠ દાણા મરીના, બે સૂકા લાલ મરચાં, એક ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન અજમા એડ કરીશું, થોડા મીઠા લીમડાના પાન અને થોડી હિંગ એડ કરીશું. તો આ વઘારમાં ખાસ અજમા એડ કરજો. અજમાને લીધે ખીચડો છે એ ઝડપથી પચી જશે. તો સારી રીતે વઘારને થવા દેશું. હવે આપણે જે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર કરીને રાખી છે તે એડ કરીશું અને એને સારી રીતે તેલ સાથે સાતડી લેશું. તો આ રીતે તેલ છૂટું પડી જાય પછી આપણે એમાં શાકભાજી એડ કરીશું. તો મેં અહીંયા એક મીડિયમ સાઇઝનું બટેટુંને આ રીતે કટ કર્યું છે, એક નાની સાઇઝનું ગાજર પણ આ રીતે કટ કર્યું છે. ગાજર અને વટાણાને તમે જે વેજીટેબલ બાફીને રાખ્યા છે એની સાથે પણ બાફી શકો છો. તો અહીંયા ગાજર વટાણા સરસ એવા આપણે કૂક કરવાના છે. તો એને માટે આ રીતે સાતળિયા પછી એમાં એડ કરીશું કાજુ અને કિસમિસ. તો કાજુ અને કિસમિસ એડ કરવા ઓપ્શનલ છે, પણ એનો ટેસ્ટ આ ખીચડામાં ખૂબ જ સરસ લાગશે. હવે એને પણ આપણે થોડીવાર માટે તેલમાં સાતળી અને ઢાંકણ ઢાંકી અને આપણે પાંચ મિનિટ માટે કૂક થવા દેશું, એટલે આપણા ગાજર અને જે બટેટા છે એ સોફ્ટ થઈ જશે. તો આ રીતે તમે જુઓ, ગાજર બટેટા સરસ એવા કૂક થઈ ગયા. હવે આ સમયે આપણે એમાં એડ કરીશું એક મીડિયમ સાઇઝનું ટામેટું અને સ્વાદ પ્રમાણે મીઠું. સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે ટામેટાં સરસ એવા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી કૂક કરવાના છે, જેની સાથે આપણા બટેટા અને ગાજર પણ એકદમ સરસ એવા કૂક થઈ જશે. તો ઢાંકીને ફરીથી બેથી ત્રણ મિનિટ માટે કૂક થવા દઈએ. ત્યાં સુધીમાં તમે જુઓ, આપણા ટામેટાં પણ એકદમ સરસ એવા સોફ્ટ થઈ ગયા છે અને એકદમ સરસ એવું બધું સોફ્ટ થઈ અને બધા વેજીટેબલ પણ કૂક થઈ ગયા છે. તો હવે આ સમયે આપણે એમાં મસાલામાં અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન કાશ્મીરી લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, આ બધા મસાલાને સારી રીતે તેલમાં જ સાતડી લેશું. અહીંયા તમે ગરમ મસાલો પાવડર જો ખાતા હોય તો જરૂરથી એડ કરજો અને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા બધા મસાલા સરસ એવા રોસ્ટ થઈ ગયા. હવે આપણે જે બાફીને વેજીટેબલ રાખ્યા છે તે બધા શાકભાજી અહીંયા એડ કરી દઈશું અને એને પણ આપણે બધા મસાલા સાથે સારી રીતે મિક્સ કરી લેવાના, જેથી બધી મસાલાની ફ્લેવર શાકભાજીમાં આવી જાય. તમે જુઓ, સારી રીતે મિક્સ થઈ ગયા. હવે તરત જ આપેલે બાફેલો ખીચડો એડ કરી દઈશું અને એને પણ એકદમ સારી રીતે મિક્સ કરીશું. જો તમને આ સમયે ખીચડામાં પાણી ઓછું લાગતું હોય તો તમે એડ કરી દેજો. તમને જો ઘાટો કે પતલો એ રીતનો જે રીતનો ખીચડો ખાવો પસંદ હોય એ રીતે પાણી એડ કરી એડજસ્ટ કરી શકાય.
તો અહીંયા મારે ખીચડામાં પરફેક્ટ પાણી છે તો હું એડ નથી કરતી. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે લીંબુનો રસ એડ કરી દઈશું, સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આપણે આ ખીચડાને એકદમ સરસ રીતે કૂક કરવાનો છે, એટલે બધા મસાલા સરસ એવા ખીચડામાં આવી જાય. તો ફરીથી પેનને ઢાંકી અને આપણે પાંચ મિનિટ માટે કૂક થવા દઈશું, જેથી એમાં જે તેલ એડ કર્યું છે તે છૂટું પડી જાય અને ખીચડાનો સ્વાદ ખૂબ જ સરસ આવે. તો અહીંયા તમે જુઓ, પાંચ મિનિટ પછી બધું તેલ ઉપર આવી ગયું, ખીચડો સરસ એવો બધા શાકભાજી સાથે કૂક થઈ ગયો અને એકદમ સિમ્પલ અને ખૂબ જ ટેસ્ટી એવો આ તીખો ખીચડો ખાવાની ખૂબ મજા આવશે. જો તમે ઉત્તરાયણ પર ક્યારે આ રીતે ખીચડો ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો, ખૂબ જ સરસ લાગશે. તમે મારી આ ખીચડાની રેસીપી કઈ સિટીમાંથી જોવો છો મને કમેન્ટમાં કહેજો. હવે આ ખીચડા ઉપર આ રીતે ફ્રેશ લીલા ધાણા એડ કરી દઈશું. આ ખીચડાને આપણે ગરમા ગરમ અડદના પાપડ અને મસાલા છાશ સાથે સર્વ કરીશું, ખૂબ જ સરસ લાગશે. જો તમે આ શિયાળાની સિઝનમાં આ ખીચડો ટ્રાય ના કર્યો હોય તો જરૂરથી કરજો, ખૂબ જ ટેસ્ટી હેલ્ધી બને છે. હવે આપણે આ ખીચડા ઉપર એક સ્પેશિયલ વઘાર કરીશું. એના માટે એક નાની પેનમાં એક ટેબલ સ્પૂન ઘી એડ કરીશું. આ વઘાર એડ કરવો ઓપ્શનલ છે, પણ એનાથી ખૂબ જ સરસ ખીચડાનો ટેસ્ટ આવશે. ઘી ગરમ થાય એટલે લીલા લસણનો લીલો ભાગ એડ કરીશું. અડધી ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર. લીલું લસણ ન હોય તો સ્કીપ કરી દેજો, ખાલી કાશ્મીરી લાલ મરચાં પાવડરનો જ વઘાર કરી શકાય. હવે આપણે એક પ્લેટમાં ખીચડોને આ રીતે સર્વ કરીશું. તો છે ને એકદમ ટેસ્ટી, હાઈ પ્રોટીન, ખૂબ જ સિમ્પલ એવો આ ખીચડો ખાવાની ખૂબ મજા આવશે. ઉપરથી આપણે જે તૈયાર કરીને વઘાર રાખ્યો છે તેને સ્પ્રિંકલ કરીશું. દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગશે, જોતાં જ ખાવાનું મન થઈ જશે અને એકદમ સરસ ઘીનો વઘાર ખૂબ સરસ લાગે છે. ઉપરથી ફ્રેશ લીલા ધાણા અને થોડું નાળિયેરનું ખમણ અને કાજુથી ગાર્નિશ કરી દેશું. તો આ ખીચડો તમને કેવો લાગ્યો તે મને કમેન્ટમાં કહેજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું નવી રેસીપી સાથે.